JUNAGADHના કેશોદના ઘેડ પંથકમાં વહેતી સાંબલી નદીના ડેમમાં પાણીની અકલ્પનીય આવક નોંધાઈ. કેશોદના અજાબ અને આસપાસના ગામ સહિત મેદરડા પંથકમાં આબ ફાટ્યું હતું, જ્યાં મેદરડા પંથકમાં એક કલાકમાં ચાર ઇંચ વરસાદ ખાબક્યો હતો. સાંબલી નદી પરના ડેમના નવ દરવાજા ત્રણ ફૂટ ખોલવામાં આવતા નીચાણવાળા વિસ્તારોમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ. તો સિંચાઈ વિભાગે વંથલીના ખોરાસા, સેદરડા, કેશોદના મધુરવાડા, ડેરવાણ, માણેકવાડા સહિતના નીચાણવાળા ઘેડ પંથકના ગામોને એલર્ટ જાહેર કર્યું છે. તો ડેમમાંથી પાણી છોડતા જ કાંઠા અને નીચાણવાળા વિસ્તારો છે જેમાં પૂરની સ્થિતિના એંધાણ વર્તાઈ રહ્યા છે. આસપાસના ગામના લોકોને એલર્ટ રહેવાની સૂચના આપી દેવામાં આવી છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા પ્રવીણ ફોનલાઈન પર જોડાયા છે. પ્રવીણ, ડેમના ડેમમાં પાણી છોડવામાં આવતા આસપાસના ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે, હાલમાં શું પરિસ્થિતિ છે?
જી, કેશોદ પંથકના ઉપરવાસના જે મેંદરડા તાલુકો જે કહેવાય છે ત્યાં આસપાસના ગામ કેશોદ, અજાબ અને આસપાસના જે ગામો છે એમાં એક કલાકમાં ચાર ઇંચ જેવો વરસાદ પડ્યો છે, જેને લઈને સાબડી નદી છે એ બે કાંઠે વહી રહી છે. અને તાજેતરમાં જે સમાચાર મળી રહ્યા છે ત્યારે નવ દરવાજા ત્રણ ફૂટ જેટલા ખોલવામાં આવ્યા છે અને વધુ ખોલવા માટે થઈને નીચાણવાળા વિસ્તારમાં એલર્ટ કરવામાં આવ્યું છે. ઉપરવાસના વરસાદના કારણે આ તમામ જે પાણી છે એ ઘેડ પંથકમાં જતું હોય ત્યારે ઘેડ પંથકના કેશોદ તાલુકાના, વંથલી તાલુકાના અને જે ઘેડ પંથકના ગામડાઓ છે એને એલર્ટ રહેવા માટે સૂચના આપી દેવામાં આવી છે. અને સતત હજુ પણ વરસાદ પડી રહ્યો છે ત્યારે આ આને લઈને ખેડૂતો ચિંતિત બન્યા છે. લાંબા સમયથી વરસાદના કારણે ખેડૂતો પોતાની મગફળી બચે એવી ઈશ્વર પ્રાર્થના પણ કરી રહ્યા છે, કારણ કે છેલ્લા ત્રણ દિવસથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. કેશોદ તાલુકામાં પણ સો ટકા એટલે કે સિઝનનો કુલ વરસાદ છે ઓગણચાલીસ ઇંચ જેવો પડી ગયો છે, જે સરેરાશ કરતા પાંચ ટકા વધારે છે. એટલે આવી રીતે વરસાદ સતત પડી રહ્યો છે. અને જ્યારે બીજી જે નદી છે મધુવંતી નદી જે મેંદરડા પંથકમાં વહે છે એ મધુવંતી નદી પણ ઘેડ પંથકમાં પસાર થઈ રહી છે, ત્યાં પણ ધોધમાર વરસાદના કારણે નીચેના જે ગામડાઓ છે એને એલર્ટ કરી દેવાયા છે. જી.
આભાર માહિતી આપવા માટે.